અંજુમન સ્કૂલમાં ફાયર સેફ્ટી ટ્રેનિંગ, વિદ્યાર્થીઓને અપાયો આગથી બચવાનો જીવદાયી પાઠ. ભરૂચ ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા અંજુમન સ્કૂલમાં ખાસ ફાયર સેફ્ટી અવેરનેસ અને ટ્રેનિંગ કાર્યક્રમનું આયોજન કરાયું. સ્કૂલના પ્રિન્સિપાલ શ્રી અજીત પટેલના માર્ગદર્શન અને સહયોગથી ફાયર વિભાગની ટીમે વિદ્યાર્થીઓને આગ જેવી આકસ્મિક પરિસ્થિતિમાં પોતાનું અને નજીકના લોકોનું જીવન કેવી રીતે સુરક્ષિત રાખવું તેની વિગતવાર સમજ આપી. કાર્યક્રમ દરમિયાન ફાયર અધિકારીઓએ વિવિધ પ્રકારની આગ, તેના કારણો, આગ બુઝાવવાના ઉપાય અંગે વિદ્યાર્થીઓને સરળ ભાષામાં સમજણ આપી. સાથોસાથ fire extinguisher, fire bucket, hose pipe જેવા સાધનોનો પ્રેક્ટિકલ ડેમો આપીને દરેક વિદ્યાર્થીને હાથે હાથ તેનો ઉપયોગ પણ શીખવાડ્યો. વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ આગથી બચાવ માટેની તકેદારી, ઇમરજન્સી એક્ઝિટનો ઉપયોગ, 101 પર તાત્કાલિક કોલ કરવાની જરૂરી પ્રક્રિયા વિશે જ્ઞાન મેળવ્યું.
મારું નામ શૈલેષ સાસિયા છે. ભરૂચ નગરપાલિકાના ફાયર ડિપાર્ટમેન્ટમાં હાલ ઇન્ચાર્જ ફાયર ઓફિસર તરીકે ફરજ બજાવું છું. આજરોજ તાલીમ અંજુમને તાલીમ હાઈસ્કૂલ શાળામાં ફાયર સેફ્ટીની બેઝિક વિગતો તેમજ કુદરતી આપત્તિ અને ડિઝાસ્ટર વિશે અમે બાળકોને માહિતગાર કર્યા, જેથી ભવિષ્યમાં આવા કદાચ ડિઝાસ્ટર થાય તે પોતે બચીને બીજાને કેવી રીતે બચાવે તેનું અમે તાલીમનું આજરોજ કાર્યક્રમનું આયોજન કરેલું હતું. એમાં એમના પ્રિન્સિપાલ શ્રી અજીતભાઈ પટેલ તરીકે અમને સહકાર આપ્યો અને બાળકોને આજે અમે તાલીમ પૂર્ણ કરેલ છે.